રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. રામનવમીના તહેવાર નિમિત્તે શહેરમાં કાયદો અને વ્યવસ્થાને લઈને યોજાઈ ફ્લેગ માર્ચ. શહેરના મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા યોજાઈ ફ્લેગ માર્ચ. આવતીકાલે રામનવમી નિમિત્તે નીકળનાર શોભાયાત્રા પહેલા ધોરાજી પોલીસે યોજી ફ્લેગ માર્ચ.
આજરોજ ધોરાજી પોલીસ દ્વારા રામજી મંદિરથી શાક માર્કેટ ચોક સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી, જેમાં ધોરાજી પોલીસ સ્ટેશનના બધા કર્મચારી, હોમગાર્ડ અને જીઆરડી ઉપલબ્ધ હતા. પોલીસ દ્વારા આગામી રામનવમીના ભવ્ય અવસર અને ત્યોહાર માટે બધી તૈયારી છે, જેમાં ફિક્સ્ડ અને મૂવિંગ બંદોબસ્ત પોઈન્ટ એલોટ કરવામાં આવેલ છે. ડ્રોન મોનિટરિંગ અને સોશિયલ મીડિયા સર્વેલન્સ પણ એક્ટિવ છે અને આપણી આ જ ઉમ્મીદ છે કે આ આગામી રામનવમીનો ત્યોહાર શાંતિ અને અમનથી વીતે.